ખબર પડે, ખબર પડે, ખબર પડે. મારવા આવ્યો ને તો જોઈ લેજો. હવે મારવા આવ્યો કે જોઈ લેજો. હકી હકીકત પૂરી છે. એકને ઓળખે ને એ બે જલે તો જ બેડી કબૂલ છે દાદાને, નીકળ નહીં. આ તો દાદો ની ઓળખે. એ બેડી પહેરવા આવ્યા ને તમે? હા, તો બસ. હા, તે મને પકડવાની ને દાદો દાદો મને પકડાવે ને તો પહેરી લેવાની, પહેરી લેવાની. આ દાદાને મંજૂર છે, આ દાદાને મંજૂર. હા, બસ સાંભળી લેજો. હું નાટક કરવા આવી ને તે નાટક જ હું નાટક કરું હોગરના નેહરામાં. હા, સાબિત હું આ દાદો સાબિત કરે. આ દાદા, ઓ દાદા, તું તો સાબિત કરવા આવે. ઓ દાદા, ઓ દાદા, ઓ દાદા, ઓ દાદા, કોઈનું કોઈનું નહીં ચાલે, કોઈનું નહીં ચાલે, કોઈનું નહીં ચાલે. અહીં કોઈનું નહીં રાખતો, આ કોઈનું નહીં રાખે. હકી મારનું નહીં રાખતો, હક્કા બાપનું નહીં રાખતો, તો તમારું રાખવાનું, તમારું તમારું હો નહીં રખાય, તમારું હો નહીં રખાય. આ કોઈનું નહીં ચાલે. આ જે હુકમ હોય તે જ થાય, આ કોઈનું નહીં ચાલે. એ દાદો કરે તે જ કરું, એ દાદો કરે તે જ કરું, એ દાદો કરે તે જ કરું, આ દાદો કરે તે જ કરું, એ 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 દાદો કરે તે જ કરું. એ દાદો, આ દાદો બાવન ગજ કહેવાય. જેની ફેલ કરતી હતી ને તેમની જલવા આવ્યો. મને ભગુખોડાને માર્યો, પણ જેલીને મારવાની હતી. ભગુખોડો નિરાશો હતો, નિર્દોષ હતો. દહેજ બતલાયું, દહેજ, દહેજ. આજે મારું દરબાર બતલાયું. દરબારમાં ન્યાય કરે, દરબારમાં.
હું તમને બોલ બોલે
એ દરબારમાં ન્યાય થાય, એ દરબારમાં થાય, એ દરબારમાં થાય.
તમારી ગાડીમાં સેજલ દેખાડી દે એમને બેનને.
હવે આ બાજુ જોજો, સહી થઈ જાય એટલે. બસ અહીં જોવો, બસ એમ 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 રાખો.
કાંઈ કરો, બે વચ્ચે સમાધાન થઈ ગયું છે, બધા રિપોર્ટ કરશું બધું. અરે ઝઘડા બંધ કરો ને, શું કામ ગયો? બધું સાહેબ ભાઈ તો બધું આવડે. બેન, પાણી પીવામાં અહીંયા નહીં પીવાનું પાણી. હા, નહીં પીવાનું અહીંયા પાણી. તમારે અહીંયા તાજું જ પાણી પીવાનું. આ છે ને
સેજ આ બાજુ જુઓ તો, આ બાજુ, આ બાજુ જોવો, બોલપેન પકડો.
બસ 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 એમ રાખો. ઊભા રહેજો. હવે સાહેબ મારી ઓકે
ઉભા રહેજો.
ઓકે, ચાલો.
ચોકલા હાથ રાખજો. તમે આજથી માફી માંગી કે આ જે કઈ ભૂલ થઈ
બેન, તમે કરી નાખો, માફી માંગી લો હવે પછી આમ
અહીંયા તો રહ્યો, બોલી નાખો, બોલી નાખો.
હવે વાંધો નહીં. હવે.
વીડિયો લેવાના.
એને સાહેબ મને શીખેલી કીધી, ડાકણ કીધી. મારી છોકરીને પાંચ વર્ષ સુધી વસતા નહીં થવા દીધી.
તમારું નામ શું છે બેન?
મારું નામ દેવીબેન.
અને તમે આ કોને તમને આવું કીધું?
જેલીબેને ને ભગુભાઈએ.
હા.
શું કીધું?
તારી પાસે શીખાતા હશે, મેલી વિદ્યા છે.
જસુબેન ઉમેદભાઈ આહિર.
હા.
ને મને તો જેલીબેને નહીં કીધું, પણ ભગુભાઈએ એવું કીધું કે તું ઊંડેરું બની જાય. મેં પૂછ્યું કે ભુવાને લાવ, ભુવાએ કીધું હોય કે મારા ફળિયા મેઠી હોય તો લાવતા, કે એ નહીં, તું ને દેવી બે.
અમને દાદાએ જીયા કઈ કીધું.
તઈ કીધું કે હવે જેલીબેને નહીં કીધું, ભગુભાઈએ જ કીધું.
મારા મમ્મી અને મારા પપ્પાએ ખોટો આક્ષેપ લગાવ્યો છે, એના બદલે હું માફી માંગુ છું.
તમારું નામ શું છે ભાઈ?
સંજયભાઈ.
તમે ક્યાં રહ્યો છો?
પલાદર.
બરોબર.
અને આશરે કેટલાક વર્ષથી આપણે કેટલો ટાઈમથી જતા હતા આપના મમ્મી?
એ તો હવે આ બે ત્રણ આ એક બે ત્રણ ગુરુવારથી જ હોય.
બે ત્રણ ગુરુવારથી. અને એમને શું આવતું હતું શરીરમાં?
હવે એ તો આપણને ખબર છે.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના કલાદરા ગામના જેલીબેન ભગુભાઈ આહિર અને ભગુભાઈ મોહનભાઈ આહિર બંનેએ કીમ પાસેની દરગાહમાં જઈ અને હાજરી આવતા અને સવારી આવતા તે જ ગામના પોતાના પરિવારના કુટુંબી સભ્યો જસુબેન આહિર અને દેવીબેન ઠાકોરભાઈ ને ડાકણ અને મેલી વિદ્યા જાણે છે, ભારે નજર છે અને પોતે રાતના ઉંદરડી બને છે, બિલાડી બની અને અશાંતિ પેદા કરે છે. આ સંબંધી બે બુનિયાદ આક્ષેપો હાજરી આવતા કરેલો હતો. વિજ્ઞાન જાથાને માહિતી આપી અને પોતે નિર્દોષ હોવાના પરિવારે જણાવ્યું, પોતે કંઈ જાણતા ન હોય તે સંબંધી વાત કરતા વિજ્ઞાન જાથાએ ખરાઈ કરતા જે Surat જિલ્લાનો કીમ છે ત્યાં બાજુની દરગાહ છે ત્યાં માણસોને ગોઠવી અને તપાસ કરતા સમગ્ર હકીકત છે જે આક્ષેપ કર્યો હતો જેલીબેન ભગુભાઈએ તે બે બુનિયાદ અને માત્ર ને માત્ર ઈર્ષા દ્વેષના કારણે કર્યો હોય તેવું બહાર આવ્યું હતું. વિજ્ઞાન જાથાએ જિલ્લા પોલીસ વડા Surat રૂરલને જાણ કરી અને કોસંબા પોલીસ સ્ટેશનની મદદથી ત્યાં વોચ ગોઠવી અને પોલીસ સ્ટાફની મદદ લઈ આ જેલીબેન છે એને દરગાહની બહાર જ ઝડપી લઈ અને સત્ય હકીકત મેળવવાનો પ્રયત્ન કર્યો. આ સમગ્ર ઘટનાની અંદર જસુબેન આહિર પરિવાર અને દેવીબેન ઠાકોર પરિવારના સભ્યો પણ હાજર હતા અને જેલીબેન કે જેઓ નિર્દોષને હેરાન કરતા હતા અને ખોટું નામ આપ્યા હતા, પતિ પત્ની અને એના પુત્ર સંજય વગેરેને બોલાવી સત્ય હકીકત કીધી કે તમે સાબિતી આપો. સાબિતી આપી શક્યા નહીં. માત્ર ને માત્ર એવું બહાર આવ્યું કે અમારી ભૂલ થઈ ગઈ છે, અમે ખોટું નામ આપ્યું છે તેવું પણ જાહેર કરી દીધું. પૂછપરછ કરતા તેઓએ કબૂલાત આપી કે અમે પાસે કોઈ આધાર નથી, માત્ર ને માત્ર ઈર્ષા દ્વેષને કારણે હાજરી આવવાને કારણે એના ડોળ કરી એની આડમાં ખોટું નામ આપ્યું હતું. બંને પરિવારો છે જસુબેન આહિર અને દેવીબેન નિર્દોષ પુરવાર થયા. તેઓ કંઈ મેલીવિદ્યા જાણતા નહોતા, માત્ર પરેશાન કરવા માટે જેલીબેને આ ગતકડું ગોતરી કાવતરું કરી અને સંડોવણી કરી હતી, જે ખુલ્લું પડી જતા તેને જાહેરની અંદર માફી માગી લીધી, કબૂલાત પણ આપી દીધી, ભવિષ્યમાં કોઈનું નામ નહીં દે તે સંબંધી પણ એને લેખિતમાં કબૂલાત આપી અને જાહેરની અંદર કબૂલાત આપી કે અમે આ બંને મહિલાઓ છે નિર્દોષ છે અને અમારા ગામમાં જ રહે છે, માત્ર અમે આક્ષેપો જ કર્યો છે, એને સામાજિક બહિષ્કાર થાય તે માટે જ કર્યું હતું અને જાહેરની અંદર ભૂલ કબૂલી લેતા વિજ્ઞાન જાથાએ કબૂલાતનામું લઈ અને પોલીસની હાજરીમાં બંને પરિવારો વચ્ચે સુમેળ થાય તેવું પણ વાતાવરણ ઊભું કર્યું હતું. vigyan jatha અપીલ કરે છે કે કોઈ પણ દરગાહની અંદર કે કોઈ પણ ધાર્મિક સ્થાન હોય, હિન્દુ મુસલમાન કે ક્રિશ્ચિયન હોય, કોઈ પણ જગ્યાએ આવા દૂર કરવાના, મેલીવિદ્યા દૂર કરવાના, ડાકણ કે ચુડલ દૂર કરવાના કે આવા કોઈ પણ ગતકડા કરતા હોય તે બેબુનિયાદ અને ખોટા છે. આવા માનસિક દર્દી હોય તેને સાયકાટ્રિક ડોક્ટર પાસે જઈ ઉપચાર કરતા જલ્દી સાજા થઈ જાય છે. આવા આવા કોઈ પણ અવૈજ્ઞાનિક તમે ઉપચાર કરશો તો તમે ગંભીર બીમારીમાં પટકાશો, એવું ન કરશો. માત્ર ને માત્ર મેડિકલ સારવાર લેવી ઉત્તમ છે. જેલીબેનને પણ અમે પરિવારને સલાહ આપી કે માનસિક રીતે કોઈ ડૉક્ટરને બતાવી દો, જો તમને તે સંબંધી સચ્ચાઈ કરી અને જે ખરી હકીકત હશે તો તમે દવા લઈ અને ઉપચાર કરી શકો છો. તો આ રીતે તેમને સ્વેચ્છાએ તમને તમારે નક્કી કરવાનું પણ એમને કીધું હતું, પરંતુ નિર્દોષનું કોઈનું નામ ન દેવું તેવું પણ એમને માહિતી આપી હતી. vigyan jatha બહુ સ્પષ્ટપણે માને છે કે કોઈ પણ વ્યક્તિને ડાકણ, ચુડેલ કે કોઈ પણ અપમાનજનક મહિલાને આવી વર્તણૂક કરવી કાનૂની અપરાધ છે. તેની સામે નવા વિધેયક પ્રમાણે ગુનો પણ દાખલ થઈ શકે છે. તો આવા કોઈ પણ ઈસમ હોય અને કોઈ પણનું ખોટું નામ લે તો તેની સામે તમે પોતે જે તે સ્થાનિક પોલીસને માહિતી આપતા ગુનો નોંધશે તેવી અમને ખાતરી છે. એટલે લોકોએ ડર કાઢી, ભય કાઢી આવા કોઈ પણ ખોટા નામ આપે, આરોપ આપે તેઓને સબક શીખડાવવો જોઈએ, જેથી કરીને કોઈ નિર્દોષનું નામ ન આપે તેની પણ કાળજી રાખવી જોઈએ. આપણી સૌની ફરજ છે કે કોઈ પણ મહિલાને અડધૂત કરવી કે બહિષ્કાર કરવો એ પણ એક ગુનો બને છે. આ સંબંધી બંને પરિવારોને વાત કરી અને ભવિષ્યમાં કોઈ તકરાર ન થાય તે સંબંધી પણ માહિતી આપી હતી. vigyan jatha લોકો વચ્ચે કામ કરે છે, સ્થળ ઉપર કામ કરે છે, વાસ્તવિક કામ કરે છે અને વિજ્ઞાન જાથાનો આ બારસો ને અઠ્ઠાવનમો સફળ પર્દાફાશ જિલ્લા પોલીસ વડા Surat અને કાસંબા પોલીસ સ્ટેશનની મદદથી કર્યો હતો. vigyan jatha સૌ પોલીસ સ્ટાફનો આભાર માની અને આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તે માટે vigyan jatha કટિબદ્ધ છે.